એ એની જાતનો હોશિયારમ જે પોલીસની કેમ લોકો રોકઈ કે મને નહીં પોલીસ આનું કોઈ કારણ નથી આ મારી જોડે મારા સિવાય બીજા 25 જરૂર છે મને કોઈ નકલીનો સમજાવતા સુભા સતારી લોકો કોઈ કોઈ ઝઘડો થાયવો નથી काला का बारी बगा

એટલે અંદર કોંગ્રેસના બધા જે હાર્દિક ભટ્ટ છે રાજુ રબારી છે રજની દવે છે ભાવિક પરમાર છે આ બધા અંદર બેઠેલા હતા એટલે હું બહાર ઉભો રહ્યો કે એ લોકો નીકળે પછી મારી રજૂઆત હું કરું તો અમે બહાર નીકળ્યા ત્યાં પછી આ કાના આપડે રવિભાઈ જીગરભાઈ અને કાના ભાઈ બધા ભેગા હતા એટલે અમે લોકો વેટ એન્ડ વોચ કરતા હતા બહાર નીકળ્યા પછી અમે અંદર અમારી રજૂઆત હતી પ્રજાલક્ષી અમે કેવા જતા હતા એટલે અમે બહાર એ લોકો જેવા બહાર નીકળ્યા એટલે એ લોકો અમને પેલા બોલ્યા કે આ લુખ્ખાઓ આવી ગયા છે લુખ્ખાઓ આવી ગયા એટલે અમે લોકો એવું કીધું કે અમે તો કઈ વાત જ સાહેબ ને અમે કીધું સાહેબ અમે તમારી રજૂઆત કરવા આવ્યા છે આ અમને ગમે તેમ બોલે છે એટલે લોકોએ લોકો એ અમારા પર ડાયરેક્ટ હુમલો કરી દીધો જે કાચના ગ્લાસ અને જે સ્ટીલ હતી એ મારી મને કાચનો ગ્લાસ અહીં માર્યો છે એટલે એ તો કોન્સ્ટેબલે પકડી લીધો ગ્લાસ અને એ ગ્લાસ મારા અંદર પેટ ચીરી નાખત મારું કોણ કોણ હતા એ તમે ઓળખો છો કે અમારા આપડે ભાઈ હા

બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા થાય એમની રજૂઆત કરવા આયા છે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરો અમે બધા સાથે મળી વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા તો એ લોકો કે આ ભાજપના લુખાઓ આવી ગયા આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી કોમેન્ટ પાસ કરી એમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આઠ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિધેક શબ્દ બોલ્યા ગયા ધીડા ચામડિયાઓ કહે છે એમના શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાગ કરવા એ ખોટો છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ એટલે પછી સાહેબે તરત જ કીધું ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે મારું નામ જીગર બ્રહ્મભટ છે સામાજિક કાર્યકર્તા છું હું અને મારા મિત્ર રવિભાઈ વોર્ડ લક્ષી પ્રશ્નો લઈ અને પાલિકામાં ગયા હતા તે દરમિયાન બીજા અમારા સાથી કાઉન્સિલરો બી રજૂઆત માટે આવેલા અને અમે બધા ભેગા મળી અને કમિશન ડે સાહેબને મળવા જઈ રહ્યા હતા એટલામાં ત્યાં આગળ કોંગ્રેસના મળે ત્યાં આવી અને કંઈક રજૂઆત કરતા હશે આપણને ખ્યાલ નથી પણ પરંતુ મારું કેવું એટલું જ છે કે આ લોકો જે કરી રહ્યા છે એ પોતાના સ્વાર્થ માટે કરે છે હાર્દિક ભટ્ટ જે પોતે પ્રોવિડન્ટ ફંડનો વકીલ છે તો એના લાભ સાધવા માટે ખોટા ખોટા આક્ષેપો પાલિકાની અંદર પ્રોવિડન્ટ ફંડને લઈને કરતા રહ્યા છે તેને માટે રજૂ કરે છે એ લોકો ખાલી ખાલી માટે અને લોકોને હેરાન કરે છે નગર પરિગ્રામ વારંવાર આવીને હવે તે દરમિયાન એક રાજુ રબારી એ હાર્દિક પટના ઉસ્કેરવામાં આવી અને અમારા અજયભાઈ અજયભાઈ પરમાર અમારી સાથે આવેલા તેમની ઉપર હુમલો કર્યો અને જાતિવાતક શબ્દો આલ્યા અને તે દરમિયાન એમણે બકુલભાઈ રબારી અને બીજો એક છોકરો જ એની પર અને એની પર ભી હુમલો કરવામાં આવ્યો તો આ જે વસ્તુ લોકો એ કરી છે એ જાણી જોઈને કરી છે એ લોકો વિચારી ને કરેલી આ ઘટના જે મંડળી રચી અને એ લોકોએ હુમલો કર્યો છે તેના માટે અમે માંગ કરીએ છીએ કે અમને ન્યાય મળે અને એ લોકો વિરુદ્ધ પાકી ફરિયાદ નોંધવામાં આવેલી જાણ કરવા અહીંયા અત્યારે ફરિયાદ દાખલ કરવા માટે જ આવ્યા છે